હલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો જો અત્યારે આપણે નકળંગધામ આશ્રમ શોભાવડ ખાતે જો અત્યારે આપણે devibhagvat સપ્તાહ બેઠી છે અને જય દાદા કથાવાચક છે, તો આપણે બધાએ હળીમળીને જો કથા સાંભળવા જાવી. તો બસ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
અને ચોમાસું આવ્યું અને કહેવાય કે જેઠ ગયો અને અષાઢ આવ્યો અને આકાશની અંદર વાદળાઓ બેવડા થવા લાગ્યા છે. અને કહેવાય છે કે હાથીની સૂંઢ જેવડી જાડી ધારાઓ થવા લાગી છે, મુશળધાર વરસાદ આવવા લાગ્યો છે, સમુદ્ર ખળભળવા લાગી, યમુનાના બે કાંઠે વહેવા લાગી. આમ અષાઢ પૂરો થયો અને શ્રાવણ આવ્યો. વરસાદ કહેવાય કે સરોવરે ચાલુ થયો, શુક્લ પક્ષ ગયો અને કૃષ્ણ પક્ષ આવ્યો. અહીંથી જે તિથિ હું બોલું એ ગઈ તમારે બોલવાનું, બરાબર? ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, તમારે ગઈ બોલવાનું. સાતમ, આઠમ. હજી તો આ અજવાળિયું છે, અંધારિયામાં જવાનું ને આપણે તો. હાલો, એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, આઈવી. હા, આ ઉત્સાહ આનંદ થોડી ક્ષણ થોભજો.
શ્રવણ જલ બરસે સુંદર કરસે, નદિયા બરસે અંબર સે, અંબર સે, વરસે લહર સે, નદિયા બરસે સાગર સે, સાગર સે.
કહેવાય છે કે દેવકીજીના ગર્ભમાં રહેલા ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. સત્યમ વ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિ નિહિતમ ચ સત્યે સત્યસ્ય સત્યમૃત સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વામ શરણમ પ્રપન્ના. ભગવાન કહે, હે પ્રાર્થના, પણ નવ નવ વાર કે હું આવું છું એ સત્ય છે.
બનવાલા
અને દેવકીજી કહેવા લાગ્યા છે, હે પ્રભુ, આપ તો વિરાટ સ્વરૂપ છો, પણ બાળ સ્વરૂપે પધારો. ભગવાન બાળ સ્વરૂપ થયા. બોલીએ બાલકૃષ્ણ લાલ. અને કહેવાય છે કે પરમાત્માને લઈ અને વસુદેવજી ટોપલામાં લઈ અને નીકળ્યા છે. દેવકીને કહ્યું કે નાથ, સંભાળીને ચાલજો. વસુદેવજી કહે છે, હે દેવી, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમારા નાથની માથે જગન્નાથ છે. અને કહેવાય છે કે જલ્દી જલ્દી વસુદેવજીને લઈ અને વસુદેવજી આવ્યા છે કારાગૃહમાં. ના આંગણાની અંદર ભગવાન કૃષ્ણ આવ્યા છે, એટલે કોઈ જાગ્યું નહીં, ભગવાને રોવાનું ચાલુ કર્યું. અને અડધી રાતે કોઈ આવ્યા એને ખબર ના પડી. લાલાએ કહ્યું કે પહેલા હું માને જગાડું. પ્રભુએ રુદન ચાલુ કર્યું. યશોદાજી જાગ્યા, બાળકૃષ્ણને જોઈ આનંદમાં જાગ્યા, રુદન ચાલુ કર્યું. અને આ બાજુ કહેવાય છે નંદ બાબાની બેન સુનંદા આવ્યા, ત્યાં બાળક થયું છે અને કહે કે ભૈયા, બધાઈ હો, બધાઈ હો, આપકે અહીંયા લાલ ભયો હે. અને આપણી કથામાં પણ ભગવાન કૃષ્ણનું મંગલ પ્રાગટ્ય થાય છે. આવો ભગવાનનો જય પ્રેમ અને માધુર્યતાની સાથે.
યશોદા કો લાલો ભયો જય કનૈયા લાલ કી.
આજ તો આનંદ ભયો જય કનૈયા લાલ.
જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી. હાથી ઘોડા
ઘોડા પાલકી હો.
જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલ. આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હાથ દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી
હો હાથ દિયા ઓર દિયો પાલકી.
હાથ દિયા ઘોડા દિયા ઓર દિયા
કી. હાથ દિયા ગોર દિયા પાલકી. હે નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હે નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. યશોદા કો લાલો ભયો, જય કનૈયા લાલ કી. હે યશોદા કો લાલ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, યશોદા કો લાલો ભયો, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. હે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. કંસ તારો કાળ ભયો, જય કનૈયા લાલ કે. ગૈયા ચરાને આયો, જય કનૈયા લાલ કે. ગૈયા ચરાને આયો, જય કનૈયા લાલ કે. ભક્તોનો રખવાળ આયો, જય કનૈયા લાલ કે. ભક્તોનો રખવાળ આયો, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, નંદ ઘેર આનંદ ભયો, લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે.
તમારો અવાજ બરાબર નથી આવતો. જોરદાર એકવાર જોરથી અવાજ બોલો, અવાજ સંભળાતો નથી.
એ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. યશોદા કો લાલો ભયો, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. કંસ તારો કાળ ભયો, જય કનૈયા લાલ કે. ગૈયા ચરાને આયો, જય કનૈયા લાલ કે. ભક્તોનો રખવાળ આયો, ભક્તોનો રખવાળ આયો, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આવો, હવે થોડીક ક્ષણ માટે આપણે નાથથી આપણે મંગાભાઈને વધાવીએ.
પધાર્યા છે. બસ. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. એટલે ફૂકો ફોડી નાખી કેમ?
અમારે બે.